પીડીપી પાર્ટીના વડોદરાના કાર્યાલયનો શુભારંભ થવા પામ્યો હતો. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાવી છે, ત્યારે જેલ રોડ પર પાર્ટી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે તેમણે કહ્યું હતું કે વડોદરા પીનારાઓનું હબ બન્યું છે. કોઈ પીવે તે મને ન ગમે, પરંતુ દારૂબંધીનો જે કાયદો અમલમાં જ ન હોય તો તેને કેમ રાખવો? ખિસ્સા ભરવા માટે રાખ્યો? આવા કાયદાને કાઢી નાખો તેવું કહ્યું હતું. જેલ રોડ પર સાંજે યવતેશ્વર મહાદેવ કમ્પાઉન્ડ ખાતે પાર્ટીના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આવેલ શંકરસિંહ વાઘેલાએ ઉમેર્યું હતું કે મારો તો પહેલાંથી જ અભિપ્રાય રહ્યો છે, હું માનું છું કે નવી અને સાયન્ટિફિક લીકર પોલિસી બનાવવી જોઈએ, જેનાથી થનારી રેવન્યુથી બાળકોના સ્વાસ્થ્ય અને શિક્ષણ ઉપર ખર્ચ કરી શકાય. તેમણે ઉમેર્યું હતું કે પાર્ટીનો ગાંધીનગર બાદ વડોદરાના કાર્યાલયનો પ્રારંભ કર્યો છે. નેગેટિવ નહીં, પોઝિટિવ એપ્રોચ સાથે લોકોને અમારી પાર્ટીમાં જોડવા છે. અમારી પાર્ટીમાં કોઈ ચીટર નથી અને કોઈ ચીટર જોડાઈ જાય તો અમારું ધ્યાન દોરજો. તેમણે બીજળ અને ખ્યાતિકાંડ મુદ્દે પણ પ્રતિક્રિયા આપી હતી. ગુજરાતમાં રોજે રોજ કૌભાંડ થઈ રહ્યા છે. ગુજરાતમાં સરકાર છે જ નહીં. જો સરકાર હોય તો આ પરિસ્થિતિ ગુજરાતની ન હોય. ત્રીસ પાંત્રીસ વર્ષમાં ભાજપે કશું ગુજરાતમાં કર્યું જ નથી. તેમણે ઉમેર્યું હતું કે દેવગૌડા પ્રધાનમંત્રી હતા ત્યારે અમદાવાદ એરપોર્ટનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ નામ આપવાની માંગણી કરી હતી અને તુરંત જ તેમણે સહમતિ આપી દીધી હતી. ત્યારે વિશ્વભરમાં સંસ્કારી નગરીનું બિરુદ મેળવનાર વડોદરા ગાયકવાડ સરકારની દેન છે. તેમણે વડોદરાને કલા, વિજ્ઞાન, બાગ બગીચા, મ્યુઝિયમ, સરોવર સહિત અનેક પ્રજાલક્ષી સેવાઓ આપી છે. આવા તે સમયના પ્રજાવત્સલ્ય રાજવી ગાયકવાડ સરકારનું નામ હરણી એરપોર્ટને આપવું જોઈએ. તે માટે અમે ભારત સરકારને વિનંતી કરીશું. મમતા બેનર્જી બોલે ભાજપ આખા દેશમાં આંદોલન શરૂ કરી દે, પરંતુ ગુજરાતમાં દુષ્કર્મના બનાવો બને છે ત્યારે કેમ ભાજપ કંઈ બોલતું નથી? આવા પક્ષાપક્ષી ન ચાલે. ગાંધીનગર જાઓ કે દિલ્હી જાઓ, તમે જેમને સરકારમાં બેસાડ્યા છે તેઓ તમને બોલાવશે પણ નહીં. જ્યારે ઇલેક્શન આવશે ત્યારે ફરી દેખાશે તેમ કહી પ્રતિક્રિયા આપી હતી.
સિદ્ધરાજસિંહજીના પદગ્રહણ અને કાર્યાલયનું ઉદ્ઘાટન અડાલજ ગાંધીનગર પાસે, અને એના પછી આજે અહીં વડોદરામાં અહીંનું કાર્યાલય ખોલવાનું ડૉક્ટર સાહેબનું અને રાવ સાહેબનું આયોજન હતું. એટલે હું અને દાતા નરેશ અમારા સિદ્ધરાજસિંહજી, ખાસ છોટાઉદેપુર મહારાજ સાહેબ બી પધાર્યા છે, એટલે ખાસ કાર્યાલયના ઉદ્ઘાટન માટે અમે આવ્યા છીએ. હા, શૂન્યાવકાશ, પોલિટિકલ વેક્યુમ જેને કહેવાય, જ્યાં ડર અને ભય, એના બદલે લીડર બનો, લીડર બનો અને સરકારમાં ન ગમતું હોય તેની સામે પડો.
એના માટે વાત કરવા માટે આવ્યા છીએ. કોઈ નેગેટિવ બીજેપીના માટે ગારાગારી કે કોંગ્રેસની ગારાગારી કે એના માટે નહીં, પોઝિટિવ એપ્રોચ સાથે પોલિટિક્સમાં એક્ટિવલી જે કંઈ રિઝલ્ટ લાવવું જોઈએ એના માટેનું આયોજન આવા કાર્યાલયના માધ્યમથી ને સારા માણસો, પ્રતિષ્ઠિત, કોઈ ચીટર માણસો હોય તો અમે માફ કરવાનું કહીએ છીએ, માફ કરો. અને પ્રજાને જે કંઈ રાહત આપવી જોઈએ, બીજેપીની જે ફરિયાદો છે, સરકારની ફરિયાદ, બાકીનું ફરિયાદ, એ એ બધી વાતો પાર્ટીના માધ્યમથી આગળ ઉપર જ્યારે જે મેળ પડશે ત્યારે રજૂઆત કરીશું. સરકાર જ નથી, સરકાર હોય તો કામ કરે, there is no government. ગુજરાતમાં બીજેપીની સરકાર ત્રીસ પાંત્રીસ વર્ષથી છે, એટલો બધો ભરાવો થઈ ગયો છે અતિ, એટલે એમને બહુ છે નહીં, પબ્લિકને જે કરવું એ કરે. એટલે સરકાર જેવું છે નહીં. તમે જાઓ ગાંધીનગર, કોઈ તમને તમારા સામે નહીં જુએ. એક જ કૌભાંડ છે, તમે રોજ કૌભાંડ ભૂલી જવાના, આજે કાલ નવું બનવાનું, પરમદાડ નવું બનવાનું, એટલે કૌભાંડોની ભરમાર ભાજપની સરકારમાં. આવો પધારો, ત્યાં રૂબરૂ વાત કરીએ વિગતથી, પધારો આવો.